તમે બધા ઈચ્છો છો ને કે સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાન માં રાખજો મિત્રો જે ચબરબંધીઓ હશે ને એને સજા આપવાની થાય છે આ ને ચલા બાઈક લેવી ને તો આ હું બોલું છું હું એટલા માટે અહીંયા આવ્યો છું હું એટલા માટે અહિયાં આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળી નો ચાળો ન કરે ને એવું કરીને જાણેલું છે બહુ કોળી સમાજે સહન કર્યું છે એક એકવાર સમજો ગુજરાત ભરમાં માં કોળી જેટલા છે આટલા વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયા ના મારફતે હું કેવા માંગુ છું મિત્રો એક એકવાર સમજજો તમને બધા ઓળી અને સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય નવની એકલો નથી આખો સમાજ એના હારે છે મિત્રો એ બધા આવા જ્યાં જ્યાં બનાવવા બનશે પહેલો ને આપો જ છે એ ખાલી દેખાવો કરવા માટે નહીં હો મારે દેખાવો નથી કરવો મારે આ ભાષણ ભીષણ બી નહોતું કરવું પણ સમાજ એટલો મોટો ભેગો થઈ ગયો ને તો કઈ કેવો મેં આવ્યો ત્યારે કીધું કે આપણે છે ને શાંતિથી આપણે આ પ્રદર્શન કરવાનું છે જેને ન્યાય અપાવવાનો છે ન્યાય અપાવીશું આપણે એમાં મુંજાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કઉ છું કે અમે જે કઈ છીએ એના સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રો ઈ ક્યારે અમે લોકોને જે વાત કરવી એ કરવા દેજો મેં મોટા ભાઈ આરે હમણાં વાત કરી ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહિયાં થી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પોચીએ ને ઈ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કર્યું

આખો સમાજ તમારા હારે છે જો આ ગૌતમ ભાઈ અહીંયા છે આરસીભાઈ ભાઈ અહીંયા છે મનુભાઈ અહીંયા છે પરસોત્તમ ને આ છે શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે ત્યાં આ બધા ને લઈ જઈશ પકડી પકડીને ને લઈ જઈશ એ મુંજાતા નહીં પડે સમાજ નો નો થાય ને કોઈ નો નહીં વાત ને સમજ્યા એટલે આપણે ઈ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મૂંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધા આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માનતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારો વતી આભાર માની રહી છું એટલે એના વતી તમારા બધા આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રેજો આટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છીએ અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ મિત્રો આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એ રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે માનું છું જય જય કોઈ સમાજ